હેલો મિત્રો, જો આપણે અહીંયા આજે બટેકાની વેફર પાડવાની છે, તો આને માટે લીધો છે મેં 1 કિલો બટેકા લીધા છે અને જો આ મશીન લીધું છે અને આપણે આજે વેફર પણ બનાવવાની છે અને ફરાળી પણ બનાવવાની છે, ઉપવાસ માટે જે ખાઈ શકાય છે તેવી. પણ જો તમે ઉપવાસ ના કરતો હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા મેં 1 કિલો મોટી સાઇઝના બટેકા લીધા છે. તો જો આપણે આ બટેકાને આવી રીતે આપણે છોલી લઈશું. છોલીને આપણે એને વેફર પાડવા માટે તૈયાર કરી લઈશું. તો જો આ હું છોલું છું. હમણાં હોળીમાં સ્પેશિયલ બટેકાની વેફર બનાવવા બહુ જ અને સહેલી રીત છે, તો તમે પણ એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો. જો તમે અહીંયા બટેકા છોલીને તૈયાર કરી લીધો છે. તો આપણે બટેકા રેડી થઈ ગયો છે. તો આવી રીતે બધા આપણે બટેકાને છોલીને તૈયાર કરીશું. હવે આપણે મેં અહીંયા પહેલાં ફરાળી માટેની કાંતરી પાડી લઈશ. તો જો અહીંયા ફરાળી મેં પાડવાનું તૈયાર કરીશું. જો તમે પણ જોઈ શકો છો કે કેવી રીતે તૈયાર ફરાળી બનાવવાની તરીકે છે. તો આવી રીતે આપણે થોડાક બટેકાની ફરાળી પાડી લઈશું અને થોડાક બટેકાની આપણે વેફર બનાવી લઈશું. તો હવે આપણે પાછી વેફર પાડી લઈશું. જો તો કેવું મસ્ત એકદમ વેફર બનીને, જો નીચે કેવું મસ્ત વેફર બનીને તૈયાર થાય છે. તો હવે આપણે એને એકવાર ચેક કરી લઈએ કે કેવી સારી પડી છે કે નહીં. તો જો આપણી વેફર કે એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે, ભાગેલી પણ નહીં, એકદમ મસ્ત ગોળ એવી જ શેપમાં મસ્ત પડી છે. તો હવે આપણે એને બધી બટાકાને આપણે વેફર પાડી લઈશું. હવે અમે અહીંયા ફરાળી પણ પાડીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એને આ ફરાળીને આપણે એને બે ત્રણ વખત આપણે એને ધોઈને બાફી લઈશું થોડીક વાર. તો બરાબર એને બે ત્રણ વખત ધોવું પડશે. તો જો આપણે ફરાળી પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે પડીને, દેખાવામાં કેવું પણ મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો. જો એકદમ મસ્ત પડીને તૈયાર થઈ ગઈ છે. તો જો અહીંયા અમારી બટેકાની વેફર પણ પડીને તૈયાર થઈ ગઈ છે અને કાતરી પણ પડીને તૈયાર થઈ ગઈ છે એકદમ મસ્ત. તો હવે આપણે એને તૈયાર કરી લઈએ. હવે આપણે એને બાફા મૂકવાની છે. જો તમે જોઈ શકો છો કે મસ્ત તૈયાર થઈ છે.
જો તો અહીંયા મેં વેફર બાફવા મૂકેલી છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું કે બફાઈ ગઈ છે કે નહીં. તો અહીંયા આપણી વેફર જો તૈયાર થઈ ગઈ છે બફાઈને. તો હવે આપણે એને પાણી અલગ અને વેફર અલગ કરી લઈશું. જો તો અહીંયા મેં પાણી અલગ કરી લીધું છે અને વેફર અલગ કરી લીધી છે. જો આપણે વેફર પણ એકદમ દેખાવામાં કેવું મસ્ત લાગે છે. જો એકદમ કલર પણ મસ્ત આવે છે. જો તો હવે આપણે એને અલગ કરી લઈશું. જો અહીંયા આપણે વેફર અને ફરાળી પણ એકદમ તૈયાર બાફીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને હવે સુકવવાની છે, તો આપણે એને સૂકવી દઈશું. તો જો મિત્રો, અહીંયા મેં એકદમ વેફર બધી રીતે સૂકવી દીધી છે તડકામાં. તો કેટલી બધી દેખાય છે જો, તો મસ્ત. જો આપણે હવે વેફર પણ તૈયાર થઈ ગઈ છે સુકાઈને. તો હવે આપણે એને તળીને જોઈ લઈશું કે કેવી છે, કેવી બની છે તે આપણે ચેક કરી લઈશું. જો તો અહીંયા આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. હવે વેફર થઈ ગઈ છે તો આપણે એને તળીને ચેકી લઈશું. તો જો મારી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ અને જરૂર કરજો અને શેર જરૂર કરજો અને બતાવજો કે કોમેન્ટમાં કેવી લાગે છે મારી વેફરની રેસીપી. તો જરૂર તમે એકવાર પણ ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.